ગુડ આફ્ટરનૂન બાળકો. આજે હું તમને એક સરસ મજાની વાર્તા સંભળાવીશ. વાર્તા સાંભળવી તો બાળકો તમને બધાને ખૂબ જ ગમે છે. ગમે ને બાળકો? હા, તો ચાલો આજે હું તમને મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ વિશે એક સરસ મજાની વાર્તા કહીશ. આપણને ખબર છે ઉત્તરાયણ છે એ નજીક આવી રહી છે. તમે બધા પણ પતંગ ચગાવતા હશો. તો ચાલો એની એક સરસ મજાની હું તમને વાર્તા સંભળાવું. મકર સંક્રાંતિ જાન્યુઆરી મહિનાની 14મી તારીખે દર વર્ષે આવે છે. આપણને ખબર છે કે મકર સંક્રાંતિ ક્યારે આવે છે? 14 જાન્યુઆરીએ આવે છે. તેને ઉત્તરાયણ પણ કહે છે. એ પણ આપણને ખબર છે કે મકર સંક્રાંતિને ઉત્તરાયણ પણ કહેવાય છે. તે દિવસે સૂર્ય મકર રાશિમાંથી કર્ક રાશિમાં પ્રવેશે છે. હવે આ દિવસે એટલે કે ઉત્તરાયણના દિવસે સૂર્ય છે એમ મકર રાશિમાંથી કર્ક રાશિમાં પ્રવેશે છે, એટલે આ પર્વને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. ઉત્તરાયણના દિવસો એટલે શિયાળાની ઋતુના દિવસો. આપણને ખબર છે ઉત્તરાયણ ક્યારે આવે છે? તો કે શિયાળામાં આવે છે. ઉત્તરાયણના દિવસો એટલે શિયાળાની ઋતુના દિવસો. આ દિવસે ઘરમાં તલના લાડુ ખાવાનો અને ખવડાવવાનો રિવાજ છે. વહેલી સવારથી જ ઘરના સભ્યો પોતાના ઘરના ધાબા ઉપર ચડી જાય છે અને અવનવી પતંગો ચગાવવાનો આનંદ માણે છે. હવે બાળકો, મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ ખવડાવવાનો રિવાજ છે, એટલે કે તલના લાડુ, આપણે મમરાના લાડુ બનાવીએ છીએ. આ દિવસે એકબીજાને લાડુ ખવડાવવાનો રિવાજ છે અને વહેલી સવારથી જ આપણે બધા પતંગ ચગાવવા માટે ઘરના સભ્યો સાથે ધાબા ઉપર ચડી જાવી છીએ અને અવનવી એટલે કે રંગબેરંગી પતંગો ચગાવવાનો આનંદ લઈએ છીએ. આખું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. આખું આકાશ છે એ રંગબેરંગી પતંગોથી છવાયેલું હોય છે ઉત્તરાયણના દિવસે. પતંગો પણ કેવા? જુદી જુદી જાતના, જુદા જુદા આકારના અને જુદા જુદા રંગના. હવે બાળકો, પતંગો પણ કેવા હોય છે? જુદી જુદી જાતના અને જુદા જુદા આકારના હોય છે અને તેનો કલર પણ કેવો હોય છે? અલગ અલગ. કોક પતંગ લાલ હોય, લીલી હોય, પીળી હોય, હોય ને બાળકો? બધા કલરની પતંગો હોય છે. પતંગ ચગાવવાનો આનંદ નાના મોટા, ભાઈ બહેનો સૌ લૂંટે છે. પતંગ ચગાવવાનો આનંદ તો બધાને આવે છે, ભાઈ બહેન હોય કે ભાઈઓ ભાઈઓ હોય.
પતંગનો પેચ જામે છે ત્યારે એક પતંગ કપાય ત્યારે તો કાપનાર અને જોનાર સૌ મોટેથી બોલી ઉઠે છે, એ કાપ્યો, એ ગયો. આ પતંગ મહોત્સવ ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં શાનદાર રીતે ઉજવાય છે. હવે જ્યારે એકબીજાના પતંગનો પેચ લાગે છે અને સામેવાળાનું પતંગ કપાય એટલે આપણે જોરથી બૂમો પાડીએ છીએ કે એ કાપ્યો, એ ગયો, એનો પતંગ તો કપાઈ ગયો. પતંગ ચગાવવાનો આનંદ છે એ સૌથી વધારે ક્યાં પતંગોત્સવ ઉજવાય છે? તો કે ગુજરાતમાં અમદાવાદમાં, વડોદરા, રાજકોટ અને સુરત, આ ચાર શહેરોમાં સરસ રીતે ઉત્તરાયણનો તહેવાર ઉજવાય છે. આ એક પવિત્ર તહેવાર છે એટલે લોકો ગાયોને ઘાસચારો, પક્ષીઓને ચણ અને કૂતરા માટે લાડવા તથા દીન દુખિયાને તથા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને ધન્ય બને છે. હવે આ પતંગનો ઉત્સવ એટલે કે આ તહેવાર કેવો છે? પવિત્ર તહેવાર છે, એટલે લોકો છે એ ગાયોને ઘાસચારો તે દિવસે ચરાવતા હોય છે અને પક્ષીઓને ચણ નાખે છે, તેમજ કૂતરાઓ માટે લાડવા બનાવે છે અને કૂતરાઓને ખવડાવે છે. એ જ રીતે દીન દુખિયાઓ તથા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને તેમને રાજી કરવામાં આવે છે. નાના બાળકોને ચોકલેટ તથા તલના લાડુ અને શેરડી વહેંચીને પુણ્ય કમાય છે. હવે જે નાના નાના બાળકો છે એમને તલના લાડુ તેમજ બાળકો હોય એમને ચોકલેટ અને શેરડી વહેંચી અને પુણ્ય કમાવાનું કામ કરવામાં આવે છે આ દિવસે. આ તહેવાર સૌનો તહેવાર છે, પણ ખાસ કરીને બાળકોને તે ખૂબ પ્રિય છે. હવે આ ઉત્તરાયણનો તહેવાર છે એ બધાનો તહેવાર છે, પણ આમાં સૌથી વધારે મજા તો બાળકોને આવે છે, કેમ કે તે દિવસે બાળકો પતંગ ચગાવતા હોય છે. તેઓ તો કેટલાય દિવસથી ઉત્તરાયણની રાહ જોતા હોય છે. તમે બધા પણ અત્યારે ઉત્તરાયણની રાહ જોઈ રહ્યા છો ને બાળકો? કેટલાક બાળકો તો અત્યારે પતંગ લઈને તેના ધાબા ઉપર ચડી જતા હોય છે અને પતંગ ચગાવતા હોય છે. તો ઘણા બાળકો તો કેટલા દિવસ અગાઉથી ઉત્તરાયણની રાહ જોતા હોય છે. અગાઉથી જ દોરી રંગાવીને પતંગો ખરીદી રાખે છે. અગાઉથી જ તે બાળકો દોરીને રંગાવી અને પતંગો ખરીદી રાખે છે. ફક્ત ઉત્તરાયણથી જ સંતોષ થતો નથી, પણ વાસી ઉત્તરાયણને પણ બરાબર માણી લે છે. હવે 14 તારીખે ઉત્તરાયણ હોય તો 15 તારીખે પણ વાસી ઉત્તરાયણનો લાભ બધા બાળકો લે જ છે.
વધેલા પતંગોને દોરીનો પૂરેપૂરો ઉપયોગ કરી લે છે. આ રમત આપણને આપણું ધ્યેય બતાવે છે કે રમત કરતાં લક્ષ્યને પૂરા કરીએ તો થાક કે કંટાળો આવતો નથી. હવે તમે બધા બાળકો ઉત્તરાયણના દિવસે થાક કે કંટાળતા નથી, કેમ કે તમને પતંગ ઉત્સવમાં ખૂબ જ રસ છે. આપણો પતંગ જેમ જેમ ઉપર ઊંચે ચડાવીએ છીએ તેમ આપણું ધ્યેય પણ ઊંચું હોવું જોઈએ. આપણો પતંગ કપાઈ જાય તો તેનું દુઃખ થતું નથી, પણ હસતા મોઢે તે સ્વીકારીએ છીએ. હવે આપણો પતંગ આપણે ચગાવીએ એટલે જેમ ઊંચો જાય છે એમ આપણું ધ્યેય પણ કેવું હોવું જોઈએ? ઊંચું હોવું જોઈએ. ઊંચો પતંગ ચગતો હોય અને આપણું પતંગ કપાય તો આપણને દુઃખ થતું નથી. એટલે કે ઊંચો પતંગ જોઈ અને આપણું ધ્યેય પણ ઊંચું હોવું જોઈએ. જીવનમાં ક્યાંય દુઃખ કે મુશ્કેલી આવે તો દુઃખી ન થતાં હસતા મોઢે સ્વીકારીએ છીએ. હવે જીવનમાં આ પતંગ ઉત્સવનું મહત્ત્વ શું છે? તો કે જેમ આપણો પતંગ ઉપર આકાશમાં ઉડે છે એમ આપણા ધ્યેય પણ ઊંચા હોવા જોઈએ. તેવી જ રીતે જીવનમાં જો ક્યાંક દુઃખ કે મુશ્કેલીનો સામનો કરવો પડે તો પણ આપણે હસતા મોઢે તેમનો સામનો કરવો જોઈએ. આ દિવસે ઈચ્છા મૃત્યુ પામનાર ભીષ્મ પિતામહને ખાસ યાદ કરાય છે. તેઓ બાણશૈયા પર સૂઈ રહીને પોતાની ઈચ્છા અનુસાર ઉત્તરાયણ સુધી પોતાના મૃત્યુને રોકી લીધું હતું. હવે મહાભારત તો તમે બધાએ જોયું હશે બાળકો. મહાભારતમાં ઈચ્છા અનુસાર મૃત્યુનું વરદાન ભીષ્મ પિતામહને મળેલું હતું. તો આ દિવસે ઈચ્છા મૃત્યુ પામનાર ભીષ્મ પિતામહને ખાસ યાદ કરાય છે, કારણ કે તેઓ બાળશૈયા પર સૂઈ રહી અને પોતાની ઈચ્છા અનુસાર ઉત્તરાયણ સુધી પોતાના મૃત્યુને તેમણે રોકી રાખ્યું હતું. ગુજરાત સરકાર દર વર્ષે પતંગ ઉત્સવ યોજે છે ને તેમાં દેશ પરદેશના પતંગ રસિયાઓ ભાગ લે છે ને આનંદ માણે છે. ગુજરાત સરકાર પણ દર વર્ષે આવો પતંગોત્સવ યોજે છે અને એમાં દેશ વિદેશના બધા જ પતંગ રસિયાઓ ભાગ લે છે અને ખૂબ જ આનંદ માણે છે. વિજેતાઓને પુરસ્કાર પણ અપાય છે. વાસી ઉત્તરાયણના દિવસે શાળામાં બાળકોની પતંગ સ્પર્ધા રાખી શકાય છે. આપણી શાળામાં પણ પતંગોત્સવ આપણે રાખીએ છીએ, તો વિજેતા હોય એને પુરસ્કાર પણ આપીએ છીએ અને તે આ વાસી ઉત્તરાયણના દિવસે શાળામાં પતંગોત્સવનું પણ આયોજન કરી શકાય છે અને તેમાં જે વિજેતા બને છે તેને ઇનામ આપી શકાય. આ ઉત્સવથી બાળકોમાં સહકાર અને એકતાની ભાવના ખીલે છે. તેમાં છોકરીઓને પણ સામેલ કરી શકાય. લોકો રાત્રે પણ પતંગની સાથે ટુક્કલ પણ લગાવીને ઉડાડે છે. એટલે કે તમે દિવસે તો પતંગ ચગાવો જ છો, પણ રાત્રે પણ તમે પેલા ગોબારા કહેવાય ને, ગુબ્બારા, હા, એને પણ પતંગ સાથે જોડી અને રાત્રે પણ તમે એને ચગાવો છો. આમ ભરપૂર આનંદ માણીને સૌ આ તહેવારને ઉજવે છે.
ઉત્તરાયણના દિવસે આપણે ભરપૂર આનંદ માણીએ છીએ અને આ તહેવારની આપણે ઉજવણી સારી રીતે કરીએ છીએ. બીજું છે, જો એ હાલો પતંગ ચગાવવા. ઉત્તરાયણ પર્વ નજીક છે. આપણને ખ્યાલ છે, ઉત્તરાયણ નજીક આવી રહી છે. ગીર જંગલમાં પતંગ દોરીની ઘણી બધી દુકાનો પશુ પક્ષી અને પ્રાણીઓએ ખોલી છે. રાજા શેરપા સિંહે દર વર્ષની જેમ જાહેરાત કરી છે કે આ વર્ષે પણ આપણે સાસણગીર જંગલની પ્રજા ભેગી થઈ અને ધામધૂમથી ઉત્તરાયણ પર્વ ઉજવીશું. પણ એક વાતનું બધા જ ધ્યાન રાખે, ગીર જંગલની બહાર માણસોની વસ્તીમાં ધ્યાન રાખીને ઉડે, કેમ કે માણસો પતંગ ઉડાવે છે ત્યારે એમની માંજાવાળી ધારદાર દોરીઓથી પક્ષીઓ કપાઈ જાય છે. જુઓ બાળકો, અહીં કેવો સરસ આપણને આદેશ આપ્યો છે કે ઉત્તરાયણ પર્વ છે એ નજીક છે. ગીર જંગલમાં પતંગ અને દોરીની ઘણી બધી દુકાનો પશુ અને પક્ષીઓ તથા પ્રાણીઓએ ખોલી છે. આ એક નાનકડી સરસ મજાની વાર્તા છે, જેમાં પશુ અને પક્ષીઓએ પણ દોરી અને પતંગની દુકાનો ખોલી છે. જેમાં રાજા શેરપાલ સિંહ છે એમ દર વર્ષની જેમ જાહેરાત કરે છે કે આપણા સાસણગીર જંગલમાં પ્રજા ભેગી થઈ અને ઉત્તરાયણની ઉજવણી કરીશું, પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે માંજાવાળી જે દોરી ધારદાર હોય છે એનાથી પક્ષીઓ કપાઈ જાય છે. શક્ય હોય તો પક્ષીઓએ હમણાં માણસોની વસ્તીમાં જવું જ નહીં. એટલે આ શેરપાલસિંહ રાજા છે એ પક્ષીઓને આદેશ આપે છે કે જ્યાં વસ્તી વધારે હોય માણસોની ત્યાં જવું નહીં, કેમ કે એ લોકોની માંજાવાળી ધારદાર દોરી પક્ષીઓના પાંખો કપાઈ જાય છે એનાથી. બધા જ પક્ષીઓએ રાજા શેરપાલ સિંહની વાત સ્વીકારી લીધી, પણ કેટલાક પક્ષી વધારે પડતા અવળચંડા હતા, એ રાજા શેરપાલ સિંહની વાત માન્યા જ નહીં. હવે રાજાનો આદેશ હતો એટલે પ્રજાએ તો માનવો જ પડે, એટલે બધા જ પક્ષીઓએ રાજા શેરપાલ સિંહની વાત સાંભળી લીધી. પરંતુ અમુક પક્ષી એવા હતા કે અવળચંડા, કે જે આડોડાઈ કરે ને, એવા કે એ રાજા શેરપાલ સિંહની વાત ન માન્યા. આ પક્ષીઓના લીડર ફરફર કાગડાએ ઘણા બધા પક્ષીઓની એક ખાનગી બેઠક રાત્રે પોતાના ઘર પાસેના કોમન પ્લોટમાં બોલાવી અને કહ્યું કે આપણે રાજા શેરપાલ સિંહની વાત માનવાની નથી. આપણે ઉત્તરાયણ માણસોની વસ્તીમાં જ ધામધૂમથી ઉજવવાની છે, મોજ કરવાની છે, જલસા કરવાના છે. માણસોના રંગબેરંગી પતંગોની વચ્ચે આકાશમાં દૂર દૂર ઉડવાનું છે અને જાત જાતની વાનગીઓ ઝાપટવાની છે. હવે રાજા શેરપાલ સિંહનો આદેશ હતો. પરંતુ આ પક્ષીઓમાં એક લીડર ફરફર નામના કાગડાએ ઘણા બધા પક્ષીઓની રાત્રે ખાનગીમાં એક કોમન પ્લોટમાં બેઠક કરી અને તેમાં તેમણે બધા પક્ષીઓને કહ્યું કે આપણે રાજા શેરપાલ સિંહની વાત માનવાની નથી અને માણસોની વસ્તીમાં આપણે ધામધૂમથી ઉત્તરાયણ ઉજવવાની છે અને મોજ કરવાની છે, એમની સાથે જલસા કરવાના છે. માણસોના રંગબેરંગી પતંગોની વચ્ચે જ આપણે આકાશમાં દૂર દૂર ઉડવાનું છે અને જાત જાતની વાનગીઓ પણ ખાવાની છે. ઊંધિયું, પૂરી, જલેબી, તલની પાપડી, મમરાના લાડુ વગેરે ચટાકેદાર વાનગીઓ તો માણસોની વસ્તીમાં જ ઝાપટવાની મજા પડે. હવે કાગડાએ પક્ષીઓને કહ્યું કે ઊંધિયું, પૂરી, જલેબી, તલની પાપડી, મમરાના લાડુ, આ બધી ચટાકેદાર વાનગીઓ તો માણસોની વસ્તીમાં જ ખાવાની આપણને મજા આવશે. અહીં ગીર જંગલમાં પાર્ટી કરવાની કે જલસા કરવાની મજા નહીં આવે, એટલે આપણે બધાએ કાલે ઉત્તરાયણના દિવસે જ સવારે અહીંથી ઉઠીને માણસોની વસ્તીમાં જલસા કરવા જવાનું છે. હવે કાગડાએ આ પક્ષીઓને શું આદેશ આપ્યો કે આપણે ગીરના જંગલમાં પાર્ટી કરવાની મજા આવશે નહીં, એટલે આપણે કાલે સવારે જ વહેલા બધાએ ઉત્તરાયણના દિવસે સવારે અહીંથી ઉડી અને માણસોની વસ્તીમાં જલસા કરવા માટે જવાનું છે. બધા પક્ષીઓએ ફરફર કાગડાની વાત તરત જ માની લીધી. ઉત્તરાયણના દિવસે ફરફર કાગડાની લીડરશીપમાં ઘણા બધા પક્ષીઓ માણસોની વસ્તીમાં વહેલી સવારમાં પહોંચી ગયા અને રંગબેરંગી પતંગો જ્યાં ઉડતા હતા ત્યાં ઉડવા લાગ્યા. હવે આ ફરફર કાગડાનો આદેશ હતો, એનો આદેશ સ્વીકારીને ઘણા બધા પક્ષીઓ ઉત્તરાયણના દિવસે વહેલા સવારમાં જ પહોંચી ગયા અને રંગબેરંગી પતંગો જ્યાં આકાશમાં ઉડતા હતા ત્યાં આ બધા પક્ષીઓ ઉડવા લાગ્યા. માણસોની છતો પર જઈને જાત જાતની વાનગીઓ ઝાપટવા લાગ્યા. બધાને ખૂબ જ મજા આવી, પણ ઘણા બધા પક્ષીઓ માણસોની ધારદાર દોરીથી કપાઈ ગયા. કોઈ પક્ષીની પાંખ કપાઈ તો કોઈનું નાક, કાન, ચાંચ વગેરેમાં ઈજા થઈ. બધા ચીસો પાડતા રડતા ગીર જંગલમાં પાછા આવ્યા. રાજા શેરપાલ સિંહને જાણ થતાં દોડતા જ આ બધા પક્ષીઓ પાસે આવ્યા. હવે જુઓ બાળકો, ફરફર કાગડાનું આદેશ માની અને આ બધા પક્ષીઓ માણસોની વસ્તીમાં તો વાનગીઓ ઝાપટવા માટે ગયા, પરંતુ ત્યાં ઘણા બધા પક્ષીઓની ધારદાર દોરીથી પાંખ કપાઈ ગઈ, કોકને નાક, ચાંચ, કાનમાં પણ ઈજા પહોંચી. તો આ બધા પક્ષીઓ છે એ રડતા રડતા ચીસો પાડતા ગીરના જંગલમાં પાછા આવ્યા. હવે ત્યાંના રાજા શેરપાલ સિંહને ખબર પડતા તે બધા પક્ષીઓ તેમની પાસે દોડી આવ્યા. રાજા શેરપાલસિંહે તાત્કાલિક બધાને મોડર્ન હોસ્પિટલમાં દાખલ કરાવ્યા. હવે આ બધા પક્ષીઓ ઘાયલ થયેલા હતા એટલે રાજા શેરપાલસિંહે તરત જ તેને મોડર્ન હોસ્પિટલમાં દાખલ કરાવ્યા અને તાત્કાલિક એમની સારવાર કરવામાં આવી. રાજા શેરપાલસિંહે દુઃખ સાથે બધા પક્ષીઓને કહ્યું, તમે મારી વાત માની નહીં અને માણસોની વસ્તીમાં ગયા. ઘરના વડીલની વાત જ્યારે માનવામાં ન આવે ત્યારે દુઃખી જ થવાય. ખેર, જે થવાનું હતું એ થયું, ભવિષ્યમાં ખ્યાલ રાખજો. રાજા શેરપાલસિંહે આ ઘાયલ થયેલા પક્ષીઓને કહ્યું કે તમે મારી વાત ન માની અને માણસોની વસ્તીમાં ગયા. હવે જ્યારે ઘરના વડીલની વાત ન માનીએ એટલે આવું જ થાય, એટલે કે દુઃખી જ થવાય. હવે જવા દો જે થયું એ, હવે ભવિષ્યમાં તમે બધા ધ્યાન રાખજો. ફરફર કાગડા અને બીજા પક્ષીઓએ પોતાની ભૂલ સમજાઈ ગઈ અને બધાએ પોતાની ભૂલ માટે રાજા શેરપાલસિંહને માફ કરવાનું કહ્યું. હવે આ ફરફર કાગડાભાઈ અને બીજા પક્ષીઓએ પણ પોતાની ભૂલ સમજાઈ એટલે તેમણે રાજા શેરપાલસિંહની માફી માગી. રાજા શેરપાલસિંહે મોટું મન રાખી અને બધા જ પક્ષીઓને માફ કરી દીધા. એટલે કે હવે આ રાજા છે એને બધા જ પક્ષીઓને માફ કરી દીધા હતા. જોયું ને બાળકો, આપણે પતંગ ઉત્સવમાં પતંગ તો ચગાવીએ છીએ પણ કેટલાક નિર્દોષ પક્ષીઓનો જીવ પણ લઈએ છીએ. તો આપણે ઉત્તરાયણમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. Thank you.